Ahmedabad શહેર પ્રમુખને લઈને દાવેદારીની પ્રક્રિયા, શહેર ચૂંટણી અધિકારી પ્રદીપ ખીમાણી ખાનપુર કાર્યાલય પહોંચ્યા. શહેર પ્રમુખ માટે ફોર્મ ભરવાની પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. ચૂંટણી અધિકારી પ્રદીપ ખીમાણીએ આ અંગે નિવેદન આપ્યું. ભાજપના નિયમોમાં બંધ બેસતા કાર્યકરો ફોર્મ ભરી શકશે. તમામ ફોર્મ સ્વીકારી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડને નામોની યાદી સોંપાશે, જે બાદ પ્રદેશ દ્વારા નામોની યાદી જાહેર કરાશે. 1:30 વાગ્યા સુધી દાવેદારી પ્રક્રિયા ચલાવાશે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રાહુલ ત્રિવેદી પાસેથી. રાહુલ, અમદાવાદમાં પણ જ્યાં આ પ્રમુખ પદની ચૂંટણીને લઈને ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ છે, શું અપડેટ્સ?
બિલકુલ, Ahmedabad શહેર હોય કે પછી ગુજરાતના અન્ય જે શહેરો છે, રાજકોટ હોય, જે છે વડોદરા છે, ત્યાં Ahmedabad શહેર અને જે ગ્રામ્ય છે જિલ્લાના જે પ્રમુખોનું છે તેની સેન્સ પ્રક્રિયા જે છે તે લેવાની શરૂઆત કરી દેવામાં આવી છે. આ સેન્સ પ્રક્રિયા છે આગામી 2 દિવસ સુધી સેન્સ પ્રક્રિયા ચાલશે અને અલગ અલગ જે જિલ્લા અને શહેરના જે ચૂંટણી અધિકારી નિમણૂક કરવામાં આવી છે તે પણ આ સેન્સ પ્રક્રિયામાં હાજર રહે છે. અને જે ભાજપ દ્વારા જે 7 ગાઈડલાઇન જે છે એ ખાસ કરીને આપવામાં આવી છે અને આ 7 ધારાધોરણ મુજબ જ જે છે આખી આગામી જે પ્રમુખ છે એ નક્કી કરવામાં આવે છે. જો તેમાં વાત કરવામાં આવે તો કોઈપણ કાર્યકર્તા જ્યારે આ પ્રક્રિયાની અંદર ફોર્મ ભરતો હશે ત્યારે તેને જે છે એ સતત 2 વર્ષ સુધી 3 વર્ષ સુધી છે સક્રિય કાર્યકર્તા હોવો ખૂબ જ જરૂરી છે. સાથે સાથે કોઈપણ પ્રકારનું તેની ઉપર પોલીસ ગુનો કે ગુનાહિત ઇતિહાસ ધરાવતો ન હોવો જોઈએ. સાથે સાથે પ્રમુખ પદની દાવેદારી માટે મહિલાઓ પણ આ વખતે દાવેદારી જે છે નોંધાઈ શકે છે. પરિવારમાંથી એક જ વ્યક્તિ જે છે એ ફોર્મ ભરી શકશે, એટલે કે જે બ્લડ રિલેશન હશે, માતા પિતા કે પિતા પુત્રના જે સંબંધના જે કારણે જે ફોર્મ ભરાતા હોય છે એ વ્યક્તિ આ વખતે ફોર્મ જે છે ભરી શકશે નહીં. સાથે સાથે જે મહાનગરના પ્રમુખ બનવા જે ઈચ્છતા હોય તે લોકોએ કાર્યકર્તા મંડળ અધ્યક્ષ તરીકે કે જિલ્લા કે પ્રદેશ તરીકે જ્યાં છે તે પોતે કામગીરી કરેલી હોવી જોઈએ, એ પણ ફરજિયાત કરવામાં આવી છે. સાથે સાથે જે મહાનગર હોય તેની અંદર પ્રમુખ પદ સતતથી 2 ટર્મથી જે છે પ્રમુખ પદનું જે સંભાળતા હોય તે આ વખતે રિપીટ કરવામાં આવશે નહીં. એટલે કે જે સતત 2 વર્ષથી પ્રમુખ પદની દાવેદારી હશે અને પ્રમુખ પદે પોતાની ફરજ જે બજાવી હશે તે વ્યક્તિ ફરી એકવાર અહીંયા દાવેદારી છે તે નિમણૂક કરી શકશે નથી. સાથે સાથે જે મહાનગરપાલિકામાં જે લોકો જે છે એ પ્રમુખ પદ બનાવતા હોય કે જિલ્લાની અંદર જે પ્રમુખ પદ બનવા ઈચ્છતા હોય તે લોકોએ પણ ગુનાહિત ઇતિહાસ ન હોવો જોઈએ. સાથે સાથે પાર્ટી દ્વારા જે કાર્યકર્તા છે તેનું જો સસ્પેન્ડ કરવામાં આવશે તો તે પણ પ્રમુખ પદ માટે પોતાનું દાવેદારી છે એ નોંધાવી શકશે નહીં. આ પ્રકારના જે 7 જે છે ધારા ધોરણ નક્કી કરવામાં આવે છે તે મુજબ જ જે છે સેન્સ પ્રક્રિયા જે છે હાથ ધરવામાં આવી છે. તે પ્રકારે Ahmedabad શહેરની પણ સેન્સ પ્રક્રિયા છે આગામી 2 દિવસ એટલે કે આજ અને આવતીકાલ સુધી સેન્સ પ્રક્રિયા છે બપોરના 1:30 વાગ્યા સુધી લેવામાં આવશે. પ્રદીપ ખીમાણી જે છે શહેર જે છે ચૂંટણી અધિકારી તે હાલ પહોંચ્યા છે. તેમને જે 7 ધારાધોરણ છે તે પ્રક્રિયા લઈને તમામ જે ફોર્મ છે એ ફોર્મ જે છે એકત્રિત કરવામાં આવશે અને પ્રદેશ પાર્લામેન્ટ એટલે કે જે પ્રદેશ કાર્યાલય છે ત્યાં મોકલવામાં આવશે. ત્યાંથી જે શહેરના કે જિલ્લાના જે પ્રમુખ છે એ તે પ્રમુખનું નામ જે છે જાહેર કરવામાં આવશે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.
તો જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે એ ક્રાઇટેરિયા પ્રમાણે કયા દાવેદારો જે તેમાં બંધ બેસતા બેસે છે તેને લઈને આગળ નામ જાહેર થઈ શકે છે. શહેર પ્રમુખને લઈને જેટલા પણ દાવેદારો આવ્યા છે એ તમામ પાસે ફોર્મ ભરાવવામાં આવશે અને ફોર્મ ભરવાની પ્રક્રિયા જે આજના દિવસ પૂરતી છે, ત્યારબાદ આ નામો પાર્લામેન્ટરી બોર્ડને મોકલવામાં આવશે.